સમગ્ર GUJARAT ના વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ GUJARATમાં આગામી 3 દિવસ સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના ભાગરૂપે SURAT શહેર ફાયર વિભાગ એલર્ટ મોડ ઉપર છે. ત્યારે ફાયર વિભાગ દ્વારા એક્સ્ટ્રા કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે. ગતરોજ રાત્રે સમગ્ર SURAT શહેરમાં ભારે પવન સાથે વરસાદ ફૂંકાયો હતો, ત્યારે રાત્રે 10 વાગ્યાથી લઈ સવારે 5 વાગ્યા સુધી સમગ્ર SURAT શહેરમાં 17 જેટલા વૃક્ષો ધરાશાયી થયા હતા. ત્યારે આ વૃક્ષોને દૂર કરવાની કામગીરી પણ ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી છે અને આ વૃક્ષ ધરાશાયી થયા ત્યારે કોઈ પણ જાતની જાનહાની થઈ ન હતી. ત્યારે ફાયર કંટ્રોલ રૂમના અધિકારી દીપક પાલ દ્વારા પણ વિશેષ માહિતી આપવામાં આવી હતી. ત્યારે લોકોને પણ હાલ વાવાઝોડાના પગલે વૃક્ષો નીચે ન રહેવા અને વાહનો પાર્ક ન કરવા માટે પણ ફાયર વિભાગ દ્વારા તાકીદ કરવામાં આવી છે.
ફાયર કંટ્રોલ ઇન્ચાર્જ છું, ફાયર ઇન્ચાર્જ ફાયર ઓફિસર દીપક સપકાળ.
શું છે, કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે? શું છે કંટ્રોલ રૂમને વિગતને કેવી રીતે ચાલુ કરવામાં આવ્યું છે?
એ હાલમાં હમણાં 3 દિવસની ચોમાસાની ને પવન ફૂંકાવાની આગાહી છે વરસાદની. એ આગાહીના હિસાબે ફાયર બ્રિગેડ તો તંત્ર એલર્ટ જ છે. એક ઇમરજન્સી કંટ્રોલ રૂમ હમણાં તાત્કાલિકમાં અર્જન્ટમાં ચાલુ કરવામાં આવેલ છે.
આ 3 દિવસની આગાહીને લઈને તંત્ર કેટલા અલર્ટ છે ને આજ સુધી કેટલા કોલ આવ્યું?
તંત્ર તો આપણું ફાયર બ્રિગેડ એમ તો 24 કલાક એલર્ટ જ રહી છે ને આજ રોજ ગઈકાલ રાતથી લઈને અત્યાર સુધીમાં 17 જેવા ઝાડના, 17થી 18 કોલ જેવા ઝાડના કોલ મળેલ છે.
આપણે આ આગાહીને લઈને કેટલા જવાનો અને કેટલા ઓફિસરો તૈનાત છે?
ફાયર ટોટલ સ્ટાફ તો એલર્ટ જ છે.
કોઈ બહારથી ટીમ બોલાવવામાં આવી છે?
ના, અત્યાર સુધી એવી કોઈ પરિસ્થિતિ નથી આવી કે બહારથી ટીમ બોલાવવી પડે.
નીચા વિસ્તારોમાં પાણી ભરાય એના માટે શું રક્ષા કરવામાં આવ્યું છે?
નીચા વિસ્તારોમાં પાણી તો હાલ ભરાયા નથી, પણ જો કદાચ ભવિષ્યમાં ભરાય પાણી તો આપણી પાસે બોટની વ્યવસ્થા SURAT ફાયર બ્રિગેડ પાસે છે જ.
Nikhil Mishra, GTV news, Surat.